હે મારી દેવી, મારી બહાંગતી રાતનો વેહામો કહેવાય, મારા નમુડિયા માણાનો મૂડી મેલડી કહેવાય. રૂપિયા વાળાના કેસ તો કદાચ, રૂપિયા વાળાના કેસ તો કદાચ રૂપિયા દર કદાચ પાસ થઈ જાય, પણ મારા નમુડિયા માણાનો મૂડી મેલડી કહેવાય. રૂપિયા વાળાના કેસ તો કદાચ, રૂપિયા વાળાના કેસ તો કદાચ રૂપિયા દર કદાચ પાસ થઈ જાય, પણ મારો નમૂડિયો માણા હોય જેને રૂપિયાનો વેત ન હોય ને, એ રાવું ક્યાં જઈને કરે? મારી આકાશી મેલડી પાસે કરે કે હે માં, કદાચ મારો કેસ તો તારી પાસે છે, મારો કેસ તો તારી પાસે છે. બાપ વગર દોકડાનો વકીલ બની અને જો જગની કલમે નો બેહી જાય ને, એ તો તો મારી ગઢડિયાના પાદરની મેલ, ગઢડિયાના પાદરની મેલ. મારી ગઢડિયાના પાદરની દેવી, તને બોલાવું એ મારા વગર દોકડાનો વકીલ, તને બોલાવું મારી આકાશી મેલડી મેલડી મેલડી. મારા કાકા મારી ફૂટી જાય, એ મારું કુટુંબ ફૂટી જાય, મારી દેવી મારા મામાને મોહાળ ભલે મારી ફૂટી જાય, પણ તારે ખૂટ્યાનો એ મારા હાકમ વદાડ નહીં, મારી આકાશી મેલડી મેલડી.
બાપ, કોકને હારો ભાઈ પણ હોય, કોઈ રૂપિયા વાળા માણસ હોય ને તો એને એનો પાવર હોય. કદાચ હારું રાજકારણનું પડખું હોય ને તો એને એનો પાવર હોય, પણ અમને તો અમારી આકાશી મેલડીનો પાવર છે બાપ. આકાશી મેલડીનો પાવર છે બાપ. મારા ધૂળના દડીબલાની દેવી, એ મારા રોડના ઓટાની, મારી હાકમ મેલડી તને બોલાવું. મારી આકાશી દેવી મન મેલડી. એ મારું આકાશી મેલડી મિત્ર મંડળ, કયા દુઃખ પડે ને તેથી મને મેલડી યાદ કરજો બાપ. અને જો આવીને ઊભી ન રહું ને એ તો.